તો જય માતાજી, હર હર મહાદેવ. હું છું આપણો નિખિલ ભાઈ. આપણે ખેડબ્રહ્માથી સવારે નીકળી ગયા છે. હવે મોટા અંબાજી 20 જ કિલોમીટર બાકી છે. આપણું રનિંગ ચાલુ છે. જય માતાજી, હર હર મહાદેવ. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. ચલો, હર હર મહાદેવ. આપણા એક ક્રિએટર મળવા આવી ગયા છે આપણાને. ચલો, એમનું નામ છે અંકિતભાઈ. આ પણ ક્રિએટર છે. આ છે અંકિતભાઈ, આપણા ક્રિએટર આપણાને મળવા આવી ગયા છે. આ છે એમના જોડે આવે. આ છે અંકિતભાઈ, એ પણ ક્રિએટર છે, આપણને મળવા આવી ગયા છે. જય માતાજી, હર હર મહાદેવ. આપણા ક્રિએટર મળી ગયા છે આજે. ફેમસ છે અહીંયા તો, આપણા બનાસકાંઠામાં ફેમસ છે. ખૂબ બાજુમાં નીકળી રહ્યા હતા, આપણા મળવા સ્પેશિયલ આવે છે. જય માતાજી, હર હર મહાદેવ. સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
આમને સપોર્ટ કરજો એમ કે.
હર હર મહાદેવ. તો કેમ છો મારું સાબરકાંઠા? હું સાબરકાંઠાના પ્રાંતિજ તાલુકાના ઝાલેની મુવાડી ગામનું. આપણે મોટા અંબાજી પહોંચી જવા આવ્યા છીએ. જો, આ એન્ટ્રી ગેટ છે. ચાલુ વરસાદમાં પણ આપણે ટ્રાવેલિંગ ચાલુ જ છે. જોઈ શકો છો તમે. મોટા અંબાજીના દર્શન પણ કરાવશું. જોઈ લો, ચાલુ વરસાદમાં પણ આપણે ચાલુ જ છે ટ્રાવેલિંગ. જય માતાજી, હર હર મહાદેવ. અગાર જઈને બીજો જોઈ શકો છો, ફરતે વરસાદ ચાલુ છે. વાતાવરણ તો તમે જોઈ જ રહ્યા છો. 25 કિલોમીટરની આસપાસથી આપણને વરસાદ મળી ગયો છે, તો પણ આપણે ટ્રાવેલિંગ ચાલુ જ છે. આ અંબાજી પહોંચવાની તૈયારી છે. આપણે 4 કિલોમીટર બાકી રહ્યું છે. અંબાજી 4 જ કિલોમીટર બાકી છે. જોઈ રહ્યા છો. તો જય માતાજી, હર હર મહાદેવ. આપણે સાત ધામની યાત્રા કરી રહ્યા છે. એમાં પહેલું છે અંબાજી. અંબાજી પહોંચવા જ થયા છે. આ એન્ટ્રી ગેટ આપણે પાર કરી દીધો છે, જોઈ રહ્યા છો તમે. અને વરસાદ તો ચાલુ જ છે, તો પણ આપણે સાથ ચાલુ જ છે. જય માતાજી, હર હર મહાદેવ. સપોર્ટ કરવાનું ભૂલતા જ નહીં. જોઈ જ રહ્યા છો, વરસાદ ચાલુ છે તો પણ આપણે ટ્રાવેલિંગ ચાલુ જ છે. આજે મોટા અંબાજી પહોંચી જ જવાનું છે. જોઈ રહ્યા છો, સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી, હર હર મહાદેવ. વરસાદ ચાલુ થઈ ગયો છે. આપણે જઈ રહ્યા છે જમવા. જમવાનું રેડી થઈ ગયું છે. જો, વરસાદ બહાર પણ ચાલુ છે. સાયકલ આપણે અહીંયા મૂકી દીધી છે. ટોટલી હવે નહીં ધોઈને તૈયાર થઈ ગયા છે. સાયકલ અહીંયા મૂકી દીધી છે. કપડાને ઉપર લઈ ગઈ તે સુકાવા મૂકી દીધી છે અને આપણે જવાનું છે કાલ સવારે. અત્યારે જમવા ચાલુ છે.